આ કામગીરી દોડો પાડતા હોટલમાં ચાલી રહેલું કુટણખામ ઝડપાયું હતું પોલીસ તપાસમાં બહાર આવ્યું કે હોટેલમાં બહાર ગામથી મહિલાઓને બોલાવી દેહ વ્યાપાર કરાવવામાં આવતો હતો ગ્રાહકો સાથે સંપર્ક કરવાની પદ્ધતિ પણ પોલીસને હાથ લાગી હતી જેમાં આરોપીઓ મહિલાઓના ફોટા મોકલી ગ્રાહકો શોધતા અને ત્યારબાદ નક્કી કરેલી જગ્યાએ મહિલાઓને મોકલતા હતા કાર્યવાહી દરમિયાન પોલીસ હોટલના મેનેજર પ્રેમ યશવંતભાઈ વસાવાને પકડી પાડ્યો છે જ્યારે હોટલ માલિક વિનય જરીવાલા તથા કલ્પેશ રોણા વિરુદ્ધ કાર્યવાહી કરી તેને વોન્ટેડ જાહેર કરવામાં આવ્યા છે તદઉપરાંત મહિલાઓને હોટલ ઝોન પહોંચાડતા ઉર્ફે રોકીને પણ પોલીસ દ્વારા વોન્ટેડ જાહેર કર્યો છે પોલીસના આ છાપાથી વ્યાપારના શિકાર બનેલી ત્રણ મહિલાઓને મુક્ત કરાવી છે ઉપરાંત સ્થળ પરથી એક બાળકિશોર પણ મળી આવ્યો હતો જેને સુરક્ષિત કસ્ટડીમાં લેવામાં આવ્યો છે પોલીસે જણાવ્યું છે કે સમગ્ર રેકેટની વધુ તપાસ હાથ ધરવામાં આવી રહી છે અને ભાગેડુ આરોપીઓને ઝડપવા માટે વિશેષ ટીમોને તૈનાત કરવામાં આવી છે